તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વિવિધ વેપારી સંગઠનો, ઉદ્યોગકારો અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનો સાથે જીએસટી ઘટાડા, વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાન સંદર્ભે વિડીયો કોન્ફરન્સથી સંવાદ કર્યો હતો, જેમાં સુરતના સરસાણા ચેમ્બર ઓફિસથી Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ નિખિલ મદ્રાસી, ઉપપ્રમુખ અશોક જીરાવાલા, ખજાનચી CA Mitesh Modi, immediate past president Vijay Mewawala સહિતના હોદ્દેદારો જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંવાદમાં જીએસટી ઘટાડાનો ફાયદો આમ જનતાને મળે અને નાગરિકો બચત ઉત્સવનો લાભ લઈ શકે તે માટે કરેલા આહવાનને સુરતના વેપારી ઉદ્યોગ સંગઠનોએ વધાવ્યું હતું. વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે સ્વદેશી ઉત્પાદનો અપનાવવા એ માત્ર આત્મનિર્ભર ભારત તરફ એક મહત્વપૂર્ણ પગલું નથી, પરંતુ તે સ્થાનિક કારીગરો, નાના ઉદ્યોગો અને યુવાનો માટે રોજગારની તકોમાં પણ વધારો કરે છે. તેમણે રાજ્યમાં લોકો તેમના રોજિંદા જીવનમાં વધુ સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ કરવા અને વિદેશી ઉત્પાદનો પરની નિર્ભરતા ઘટાડે એવું વાતાવરણ સર્જવા રાજ્યના ઉદ્યોગ સંગઠનોને અનુરોધ કર્યો હતો. જીએસટી દરમાં ઘટાડાનો લાભ સામાન્ય લોકો સુધી પહોંચાડવા માટે સુરતના વેપારીઓ અને ઉદ્યોગકારોને સરકારના પ્રયાસોમાં સહભાગી બને. ઉપરાંત આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવા અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલી અપીલને અનુસરીને સુરતના ઉદ્યોગો, એમએસએમઈ પોતાનું યોગદાન આપે તેવી અપીલ પણ મુખ્યમંત્રીએ કરી હતી. સુરત શહેર જિલ્લાના ઔદ્યોગિક સંગઠનો, ચેમ્બરના હોદ્દેદારોએ નેક્સ્ટ જેન જીએસટી સરળીકરણને વધાવ્યું હતું. વડાપ્રધાનના વડપણ હેઠળ જીએસટી સુધાર તેમજ સ્વદેશી ચળવળને આવકારીને તેનાથી દેશની અર્થવ્યવસ્થા વધુ ગતિશીલ બનશે, દેશનો કામદાર વર્ગ, ઉદ્યોગકારો અને આમ નાગરિક આત્મનિર્ભર બનશે. વોકલ ફોર લોકલ અભિયાનથી સ્થાનિક કારીગરો, વેપારીઓને વેપારની નવી તકો મળશે. ખાસ કરીને સ્થાનિક લઘુ ઉદ્યોગો, સ્વસહાય જૂથોને આર્થિક લાભ થશે અને બજારમાં નાણાંની પ્રવાહિતા વધશે તેવો મત વ્યક્ત કર્યો હતો.
જેમ ગુજરાતના બધા જ ઉદ્યોગપતિઓએ આ જીએસટી રિફોર્મ્સના પ્રક્રિયાને આવકારી છે, તેવી રીતે ચેમ્બર ઓફ કોમર્સ સુરત પણ આ પ્રક્રિયાને આવકારે છે. જે કંઈક સુધારાઓ સૂચવવામાં આવ્યા છે એ દિશાની અંદર ચોક્કસ જ આપણે આગળ વધીશું અને તેમાંથી ગુજરાતની જનતાને મોટો ફાયદો થવાનો છે તે હકીકત છે. પરંતુ તે છતાં પણ દક્ષિણ ગુજરાતને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી હજુ કેટલાય મુદ્દાઓ બાકી છે. તે સંદર્ભે અમે લેખિતની અંદર મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને એમ પણ વિનંતી કરી છે કે અમારા આ પ્રશ્નોની રજૂઆત તમે કેન્દ્ર સરકારમાં અને ખાસ કરીને નાણાં મંત્રાલયમાં કરજો અને નાણાં મંત્રાલયને અમે સીધો પણ સંપર્ક કરીશું, જેથી અમારા વિવિધ પ્રશ્નોનો સત્વરે નિકાલ આવીને સાચા રિફોર્મ્સની દિશામાં આપણે આગળ વધીએ છીએ તેવો ભાસ અમને સૌને થાય. આભાર.
તેમણે કહ્યું કે સ્વદેશી ચળવળને પ્રોત્સાહન આપીને જ ભારતને સશક્ત બનાવી શકાશે. સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ દેશના નાણાંને દેશમાં જ રાખવામાં મદદ કરશે, જ્યારે સ્થાનિક લોકોને તેમના ઉત્પાદિત ચીજવસ્તુઓનું વળતર, આર્થિક લાભ મળશે. વડાપ્રધાને સ્વદેશી અપનાવીને સાચા અર્થમાં દેશભક્ત બનવા સૌ દેશવાસીઓને પ્રેરણા આપી છે. પરિણામે લોકો વધુને વધુ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત થશે. સ્વદેશી અભિયાનથી દેશના ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરને બહોળો ફાયદો થવા સાથે રોજગારી સર્જન અને આત્મનિર્ભર ભારતના વિઝનને પૂર્ણ કરવાનું પીઠબળ પૂરું પાડશે અને સમગ્ર દેશ સ્વદેશી દ્વારા સમૃદ્ધિના સંકલ્પ સાથે આગામી દિવાળીનો તહેવાર ઉજવશે.